સાબરકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠાના હિંમતનગરની પ્રજાએ વીજ કંપનીનો ઘેરાવ કર્યો. અનિયમિત વીજળીને કારણે લોકો પરેશાન થયા છે. રાત્રિના સમયે રાજદીપ સોસાયટીના લોકોએ મોતીપુરા વીજ કંપનીનો ઘેરાવો કર્યો. વીજ કંપનીના અધિકારી ફોન નહીં ઉપાડતા વીજ ગ્રાહકો પહોંચ્યા વીજ કંપનીમાં. વીજ કંપનીએ પોલીસ બોલાવવાની ફરજ પડી. ગ્રાહકોએ વીજ કંપનીમાં રામધૂન બોલાવી હતી.
શિલ્પા મેડમે છેલ્લા પંદર દિવસથી રાજદીપ હડિયોલ રોડની સંપૂર્ણ લાઇટ દિવસમાં પાંચ પાંચ કલાકનો કાપ આપે છે.
બરોબર.
એ વિચારતા નથી કે અહીંયા નાના બાળકો હશે, કાર્ડિયાક પેશન્ટ હશે. મારા ઘરમાં ખુદના કાર્ડિયાક પેશન્ટ છે, સોસાયટીમાં ઘણા. કેટલી વાર રિક્વેસ્ટ કરી તો બી એ સાંભળતા નથી, કંઈ કહેવામાં આવતું નથી કે એમનો ફોન એવરી ટાઈમ એંગેજનો એંગેજ આવે છે અને જીઈબીમાં કોઈ કોલ લેવા કે કોઈ જવાબદારી લેવા સક્ષમ વ્યક્તિ જ નથી. એ વ્યક્તિ તરીકે રોંગ પર્સન છે.
ફોન કરતા તમને શું જવાબ મળે છે?
કોઈ જવાબ મળતો જ નથી. અત્યાર સુધીમાં ક્યારે કોઈ જવાબ મળ્યો જ નથી અને જવાબ મળે તો એ ઉદ્ધતાઈથી જ મળે છે કે બેન આવી જશે, તમારે જે થાય એ કરી લો. એટલે આજે અમે કરવા માટે આવ્યા છીએ કે જુઓ અમારાથી આ થાય છે અને અમે આ કરી દઈશું. પણ જો એમને પંખા ચાલુ રાખે છે, હકીકતથી અમારા ત્યાં લાઇટ નથી અને પાંચસો જણનું ટોળું છે તો એમને લાઇટ વચ્ચે રહેવાનો કોઈ અધિકાર નહીં. એટલે આ ટ્યુબલાઇટે ફોડી નાખવાની ને આ બે પંખા બંધ કરી દેવાના.